સંઘપ્રદેશ દીવ દમણના સાંસદ ઉમેશ પટેલે આજે લોકસભામાં પોતાના મત વિસ્તારની સમસ્યાને દૂર કરવાની માંગ કરી. દીવ દમણને સંપૂર્ણપણે લોકતાંત્રિક સ્ટેટસ મળે તેવી માંગ કરી. ઉમેશ પટેલનું કહેવું હતું કે સંઘ પ્રદેશ માટે લોકતાંત્રિક પ્રક્રિયા માટે માત્ર એક જ લોકસભા છે, જ્યારે નગરપાલિકા, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત પાસે નામ પૂરતી જ સત્તા છે, જેને લઈ વિસ્તારનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. સાંસદ ઉમેશ પટેલે દીવ દમણ માટે વિધાનસભાની પણ માંગ કરી. સંઘપ્રદેશ દીવ દમણના સાંસદ ઉમેશ પટેલે આજે લોકસભામાં પોતાના મત વિસ્તારની સમસ્યાને દૂર કરવાની માંગ કરી. દીવ દમણને સંપૂર્ણપણે લોકતાંત્રિક સ્ટેટસ મળે તેવી માંગ કરી. ઉમેશ પટેલનું કહેવું હતું કે સંઘ પ્રદેશ માટે લોકતાંત્રિક પ્રક્રિયા માટે માત્ર એક જ લોકસભા છે, જ્યારે નગરપાલિકા, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત પાસે નામ પૂરતી જ સત્તા છે, જેને લઈ વિસ્તારનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. સાંસદ ઉમેશ પટેલે દીવ દમણ માટે વિધાનસભાની પણ માંગ કરી.